જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો આ લબાચો બધાય તમે જુઓ, આ ખાલી આ એક બેડની વસ્તુ છે. ધુંજારા કરીએ છીએ તો બધું કાઢ્યું છે. મમ્મીની આ પાછળ સાફસૂફ કરે છે. આ બેડ ઉપર હોપારી હુકવી હતી, બધી અહીંયા સાઈડમાં ઢળાઈ ગઈ હોય. હવે આ બધો લબાચો કાઢ્યો છે. હવે
કોઈને જોતો હોય આમાંથી કંઈ પણ તો લઈ જ જાવ.
કોમેન્ટ કરજો.
આ ગમે ટ્રેક્ટર ભરાવી દેવું.
હજી ફરી દીધી અહીંથી કાઢે છે,
ટ્રેક્ટર ભરા હો,
ભરી જ દેવું. ઉપર બધું સેટ કરી દીધું છે હમણાં મેં.
ટ્રેક્ટર.
હવે અહીં નીચે બધું ઝાપટ ઝુપટ ચાલુ છે. આટલું બધું ઉપરથી નીકળ્યું. હવે આમાંથી વધારાની વસ્તુ કાઢી નાખીએ, પછી આ બેડ ગોઠવી દઈ. ધુંજારા ચાલુ છે. નીચે તો થઈ ગયા. હવે અહીંયા
બહુ સામાન છે આજ, મગજ બંધ થઈ ગયું.
આપણે ભરી જ લીધું, પણ બધું નીચે એટલો સામાન હતો, અહીંયા એટલો સામાન છે.
હમ?
સાફસૂફ કરવા ટાઈમે સારું લાગે, લેવા ટાઈમે મજા આવે. આંટી માંથી કહે હે કામ કરો કામ, વિડિયા નથી ઉતારવા. એક ગરોળી વાહે,
હેઠી નાખ્યો ને મારી નાખ.
એક ગરોળીમાં બે ગાંડીઓ થયું.
ના હો, આમાં ક્યાં હોય?
એ
મારે મારે
એ પડી, જો પડી.
હવે હવે પડી, હવે ક્યાં આયા ગઈ?
ઉમાં વહી ગઈ ક્યાંક ખેરી સામે.
ખોખામાં વહી ગઈ. ખોખામાં ગઈ તી આ એટલે નીચે ગઈ. હવે આ તું ગોત ન કર માર
હવે એમાં વહી ગઈ, નહીંતર મમ્મીને વહી મું થાય. હવે ધુંજારા કરતા કરતા એક ગરોળીનું મર્ડર કરી નાખ્યું.
પૂરું કર દઉં.
આંટીમાંથી ટચકારા બોલાવે.
હરખા કરજો.
જોઈ લે.
આમ જા, આ બધું ધોવરાવાય નકર ખેગારના લગનમાં હું આ કઈ દઈશ નહીં.
હા, મરી ગઈ. હાલો હવે જવાબ દ્યો.
હે, જો આ બધું લગનનો સામાન છે ધોવરાવાય, નકર ખેગારના લગનમાં નહીં દઉં.
આ બધુંય
પણ નવી થાવ પછી આવું ને એ રાખી દેજો મારે હારું, નવરી થઈને જોઈ.
નાર ના તું અટાણ નહીં થાન તો માર પછી બેડમાં મૂકું.
જો આ બધું લગ્નનો માલ સામાન કાઢ્યું છે.
એ નવું લેવું જોઈએ તમારે.
નવું જ લેવાય ને.
બેડમાં મૂકશો ને તો હું બેડમાં જ કાઢી દઈશ.
હે, બસ કાઢવાનું
ના રે ના, હાલે જ ને તમે.
અમારે વાસણ અમારે લગનનું વાસણ લગનમાં ન હોય.
બિચારી જો મરી ગઈ અહીં, લોહી કાઢ નાખ્યું. હવે અમે પાછા આમાં વર્ગી જાય, નતર આમાં દઈશ નહીં પડે.
તો નાહી ધોઈને રેડી થઈ ગયો હું. આ બધા અહીંયા સાફ સફાઈ ચાલુ છે.
દિવાળીની
બેડ હાવ ભરી દીધા હતા, જો ખાલી કર્યા છે માંડ.
તમે થોડીક કરાવો
મારે દુકાને કરવાની છે.
તો કરવા માંડો.
હા હો.
એક ગાયલું ના ઉપાડ્યું એ શું કરાવે?
હા, જાવ જ છું હમણાં. હા વાહ, એક કામ ન કરી દીધું એમાં કે ગાટલું ન ઉપાડ્યું.
તો આજ ભાઈએ બે ગાદલા નાખી દીધા.
તો હું કાયમી કરી દઉં એનું કઈ નહીં.
ના.
સારું તો હું ભાગું દુકાન પર. હા ભાઈ, મારી રાહ જોઈને ઊભા હતા નીચે સીડીએ. એ બેહી જા, હાલ નીચે આવતો રાખ. હા ભાઈ, મારી રાહ જોઈને બેઠા નીચે અહીંયા. જઈ લે જઈ લે, ક્યાંય નથી લઈ જાવ, મારે થાય મોડું. આમરે હાલ જાવ દે. હા તો ગા ઉપરથી રાયડું નાખા નાખ થઈ. હા
હાલો, હવે બેડનું કામકાજ પતી ગયું, ઓસરીનું, રસોડાનું અહીંયા બધું ગોઠવાઈ ગયું. હવે બાયું રૂમમાં ચાલુ કરી. બંસીબેન એનો કબાટ ગોઠવે છે, જુઓ. ગોઠવાઈ ગયો બંસી કબાટ?
હા, બસ થોડુંક રહ્યું.
થોડુંક રહ્યું. બેડમાં હમું કરવાનું કે એમાં જ કરવાનું?
બેડ તો હમણાં જ કર્યું
હા,
ને, કરશું તો અહીંયા હાઈ થઈ જાય.
આજ પાછો હે લબાચો બહુ હોય.
કેટલો લપાતો.
આજ પાછો દ્વિજ નો બર્થડે છે ને, ફૈબાની રાહ જોતો હશે, પણ હવે ધુમજારામાં નવરા થાય તો જાય કાં.
શ્રીવાના તેડીને આવી ગયો હું ઘરે. બાપુ રોટલી બનાવેલા બધા ઉપર ધુજારા કરે. બાપુજી આવ્યા છે દુકાનેથી. ડોનભાઈ હુતા હે, અહીંયા બાંધ્યા પતરા નીચે, ગરમી થાય ને એટલે પાણી જાતું એટલે ટાઢોળું રહ્યા. હોય હા, આ ભાઈનું આ જમવાનું રેડી થઈ ગયું હતું, રાઈડો રાઈડ થયા હે. હાલ હાલ, બસ બેહી જા બેહી જા.
A few hours later.
ઈદ નો બર્થડે હે તો અત્યારે હું ને વાસુ જઈ મમ્મીના ઘરે. વાસુ તો મને મૂકવા આવે, પછી વયા જાહે. કામ હોય ને બિચારાને.
હા, તારી કેમ નવરા નહીં?
હા, તી પહોંચી ગયા છે મમ્મીના ઘરે. હમ આ ગલી હો યાદ હે ને
ના ભૂલાઈ ગઈ કઈ બાજુ.
તમને? આ ગલી તો થોડી ભૂલાઈ કા. પહોંચી ગયા છે ઘરે. હજી તો કઈ હે નહીં બાયણે. આ કામ સેમ સેમ ચડ્ડીમાં
મેરી પાસે ઓટા બધા પપ્પા હે કપડા હે.
હે. Happy birthday.
ક્યાં જવું ચડીને પણ તારે?
એ happy birthday, happy birthday.
Happy birthday, happy birthday,
શું કહેવાનું હોય?
happy birthday.
હરખમાં નરકમાં ભૂલાઈ ગયો કે હું? ઊભો રે તું, ઊભો રે, ખોલું, ઊભો રે હું. હા,
કોણ આવ્યું? આવો આવો.
જોઈ લે, વયો ગયો. બીજું તૈયાર થઈ ગયો હે. સીધ જાવું ચશ્મા પહેરીને.
ગામમાં.
કેને લઈ દીધા? હા, કેને લઈ દીધા હશે?
મમ્મીએ.
મમ્મીએ?
મરૂન.
બલૂન દીધા.
હે, બીજું શું લીધું? તાર પપ્પાએ શું લઈ દીધું?
પપ્પાએ
પપ્પાએ સ્પાઈડરમેન લઈ દીધો.
સ્પાઈડરમેન.
વાહ, હાલો જાવું ને
ક્યાં?
ક્યાંક.
ઢોસો ખાવા ગામમાં. ઢોસો ખાવાના
આને તો ઢોસો ખાવાની જ લાગી પડી.
અત્યારમાં હોય ઢોસો?
બાય.
કોને કોને જાવું ઢોસા ખાવા?
બીજું ને
પછી દીજું ને એકને જ, પછી ફૂઈને, પછી હા, પછી
બીજું ને
મારે ને બીજું ને.
ફૂઈને, મમ્મીને, બાને, દીજુને.
અને જીજુને અને ફૂઈને.
હા, વેરી ગુડ.
હવે દ્વિતભાઈની કેક લેવા પૂગી ગયા છે બાબલા ચોકે જેપોલીમાં. હવે લઈને પછી જમવા જવાના હે બધા.
હા, મારો આ મારો
તો અત્યારે અમે અહીં
કોને દીધો?
મારા કાકાના ઢોસા બાઈટે. જો ગરમ હે ને, દીજુનો ઢોસો આવી ગયા.
કોને દીધો? પ્રમોદભાઈ thank you કહી દે.
Thank you મોટેથી બોલીએ.
કેવો છે?
આજ શું છે દીજુ? હે દીજુ, આજ શું છે?
મને એ
કેનો? મોટેથી બોલ તો સંભળાય. શું છે આજ તારો?
મમ્મી, આ આ બોકા કરે.
બકા કર દે.
બટકા કટર. હા,
હમણાં તો શું કહેતો હતો? હે તારે
આ કેની સાસ
બીજું
બધા કર્યો.
હમણાં ભાભીનો ઢોસો આવી ગયો છે, એને મગાવ્યો મૈસૂર.
મારું બીજું નો પેલા આવી ગયું.
હા, મારો બને હે જ.
મંડો ખા.
હજી
બીજું ફૂઈને આવ્યું હોય ને કેતા
આ દ્વિજ જો તો કોઈને કે તને તો ખાવાય નથી.
મારો આવ્યો હોય ને બીજું હજી
અમારો પેલા કે
મેં તાલો આવશે.
મારો હજી ને આવ્યો, હમણાં આવશે.
હા,
ઓકે,
પ્રમોદભાઈ કે આપે.
હવે એટલા ખાઈ જા પેલા.
પ્રમોદભાઈ કે મારો ફૂઈનો ઢોસો આપો હવે.
સાચી વાત.
તમે ભાઈ ના ફૂઈને જતા આપો.
તો બધી બચ્ચા પાર્ટી આવી ગઈ છે. દ્વિજના friend happy birthday to you કરે છે. તો કેક કાપવી છે, તેની તૈયારી કરી લઈ.
વેલી લઈ હતા.
બંસી કેકની તૈયારી કરે છે.
Happy birthday to you કહીએ.
જો બધા છોકરા આવીને બેસી ગયા, રાજી થઈ ગયા બધા. જો
હાલો, happy birthday to you.
હાલો દ્વિજભાઈ હવે કેક કેક કટિંગ કરે છે.
હવે કે છોકરાને કે ગીત ગાવ.
બાર બાર
Happy birthday, happy birthday to you, happy birthday.
ભાઈ ગયો હે બાયણે એટલે બીજું એને વિડીયો કોલમાં કેક ખવડાવે.
વાડીઓ ખાવ.
હા, કે મારી કેક જો.
ખાઈ ગયા.
હવે હું ખાઈ લઉં કે
એક
ખવડાય આમ હરખી એમ ના કરાય.
કેટલા બધા છોકરા આવ્યા કે તો પપ્પાને
કેટલા છોકરા આવ્યા કે બધા બર્થડે ઉજવવા.
જો એટલા બધા આવ્યા.
Happy birthday to you.
Happy birthday to you. પપ્પાને thank you કહી દે.
Thank you.
છોકલા, એ છોકલા,
બીજું આટલી બધી
હાલે.
આટલી બધી બિલાડી નહીં, આડી માટલી ચીરાણી.
હું કહીશ.
આજે માટી છે લાલી, આજે માટી છે લાલી.
હા, બધા છોકરાઓ કેમ રમતા હોય?
ડબલા બાય બાય.
પછી બીજું નો બીજું નો ડબાઈસ પાય.
હું હું બાય બાય.
પછી ઓલા છોકરાઓ શું બોલતા હોય?
આજે માટી છે લાલી,
એને બીજું હું કે એને
આટલી બધી બિલાડી ને બીજું શું કે?
આજે માટી છે લાલી,
બીજું હું બોલતો આટલી બધી
તું શું સમજતો હતો? આટલી બધી બિલાડી શું સમજતો હતો?
કેમ કરતો હતા કરતા?
આજે બધી બિલાડી, પછી બધી બિલાડી,
પછી ફૂઈએ શું શીખવાડ્યું? એમ ના હોય,
પછી બધી ચિલાડી, પછી બધી.
આડી માટલી ચીરાણી, આડી માટલી ચીરાણી.
આજે માટી છે, આજે માટી છે લાલી.
આવડી ગયું.
બીજું બીજું હું બોલતો?
બીજું ના પેટમાં શું છે? શું ખાધું છે?
શું છે આમાં? ધછો ધછો બોલે ધછો.
બીજું બીજું શું ખાધું?
મામા હુએ ચાય.
આમાં શું છે? છાશ. આ બાજુ શું છે?
અમા આ બાજુ ચાય,
કે
આ બાજુ શું છે?
આ બાજુ જાતો.
કેક અહીંયા, અહીંયા કેક
અહીંયા કઈ.
કે અહીંયા કેક?
અહીંયા
અહીંયા તો ઢોચો લાગે છે, ઢોચો. અહીંયા કેક,
અહીંયા અહીંયા
અહીંયા કેક.
હવે
અહીંયા.
ન્યા
કોઈને રોકાવા દેવી કે શું કરવું?
મારે તો જાવું હો, હમણાં વાસુ તેડવા આવશે.
જો
તને નથી જવું?
અહીં નથી સુઈ જાવ, મારે ઘરે વયું જાવ.
અહીં સુઈચાને કેમ આવી
ના, તને નથી જવું.
તો તો
હાલે, પાછું ફોન કર દે. હાલે.
અહીંયા મારી ફૂઈ અકાઈ,
હે?
અહીંયા મારી ફૂઈ અકાઈ.
હાથી મેં ક્યાં ના પાડી? હાવ રાખો ને, તેથી નહોતું કીધું તને.
રોકાય ને તો કહી દે,
તો રોકાઈને કહી દે.
તો તેડવા ન આવતા કે
તેડવા ના આવતા કહી દે,
પેલાનો આવતા નો ખાતા
ધક્કો ન ખાતા.
હમણાં આવું હો, રસ્તામાં હોવા જ નથી આવતું.
હા કે.
તેડવા ના આવતા કે.
કરવાના હતા.
એ હા, નહીં હો.
ઓકે કહી દે, રોકાવ ને તો.
ઓકે.